પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા ખૂબ જ ગંભીર બનતી જાય છે. ગોધરા શહેરના ભુરાઓ ચાર રસ્તાથી બસ સ્ટેશન સુધી ઓવરબ્રિજનું કામ હાલ ચાલી રહ્યું છે અને શહેરના શેરાપાગોળ રેલવે ફાટક પાસે રેલવે અંડરબ્રિજનું કામ પણ ચાલી રહ્યું છે. આ સિવાય ગોધરા શહેરના Dahod highway B V Gandhi petrol pump પાસે ફ્લાયઓવર બ્રિજની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે, જેના કારણે ગોધરા શહેરમાં દિન પ્રતિદિન જે ટ્રાફિકની સમસ્યા છે એ વિકટ બનતી જાય છે. ગોધરા શહેરની મધ્યમાં બસ સ્ટેશન પણ આવેલું છે અને બસોની પણ સતત અવર જવર રહેતી હોય છે. આ સિવાય જે ભારદારી ભારે વાહનો છે એની પણ અવર જવર રહેતી હોય છે. અને ગોધરા શહેરના બસ સ્ટેશનથી ડૉક્ટર ગીદવાણી રોડની વાત કરીએ તો ડૉક્ટર ગીદવાણી રોડ પર હોલસેલ જથ્થાબંધ વેપારી માર્કેટ આવેલું હોવાના કારણે ત્યાં પણ જે ભારદારી વાહનો છે ત્યાં આડેધડ પાર્કિંગના કારણે પણ ટ્રાફિક સમસ્યા સહિત જામ થતો હોય છે. આ સિવાય જે રેલવે સ્ટેશન રોડ છે ત્યાં પણ ભારદારી વાહનો આડેધડ પાર્ક કરેલા હોય છે, જેના કારણે ટ્રાફિક સમસ્યા પણ વિકટ બનતી જાય છે અને ટ્રાફિક જામની પણ સમસ્યા રહેલી છે અને સતત અકસ્માતની દહેશત પણ સતાવે છે. ગોધરા શહેરની અંદર રોજબરોજ આ ટ્રાફિક સમસ્યાના કારણે નાના મોટા અકસ્માતો પણ થતા હોય છે અને ક્યારેક તો ગંભીર જીવલેણ અકસ્માતના દુઃખદ બનાવો પણ બનતા હોય છે. આ પહેલાં પણ ગોધરા શહેરમાં ઘણીવાર ભારે વાહનોના કારણે અકસ્માતો પણ થયા છે અને એમાં નિર્દોષ લોકો એનો ભોગ પણ બન્યા છે. ત્યારે ગોધરા શહેરની અંદર જે ટ્રાફિક સમસ્યા છે એને નિવારવા માટે જાહેર જનતાની સલામતી અને સુરક્ષાને સુરક્ષા માટે અકસ્માતો નિવારવા માટે અને માનવ જિંદગી બચાવવા માટે ગોધરા શહેરની અંદર ભારદારી ભારદારી વાહનોના પ્રવેશ ઉપર સવારે આઠથી રાતના બાર વાગ્યા સુધી ગોધરા શહેરમાં ભારદારી વાહનો ઉપર પ્રવેશબંધ મૂકતો જાહેરનામું બહાર પાડવા માનનીય જિલ્લા કલેક્ટર શ્રી પંચમહાલને લિખિત રજૂઆત કરી છે. આ સિવાય માનનીય જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પંચમહાલને પણ એની જાણ કરી છે. આપનો કૈલાસભાઈ કારિયા, સામાજિક કાર્યકર, ગોધરા, જિલ્લો પંચમહાલ.